રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:30 6:45 જેવું થાય છે ને આપણે જવાનું છે મગફળીનું વાવેતર કરવા. હાલો, આપણે મગફળીનું વાવેતર કરવા જવાનું છે, પણ થોડું થોડું બતાવે એનું કારણ છે કે પવન વધુ પડતો હો ને જેમ આપણે આગલા વિડીયોમાં કીધું એમ આપણે નથી બતાવી શકતા, નકર થોડું થોડું બતાવી ખેડૂતની મુલાકાતે કરાવી, પણ પવન ટૂંકમાં હે ને અવાજ ઘોંઘાટ જ આવે છે. એટલે પણ વિડીયો આપણે ઉતારી, પણ હું એકલો વોઇસ ઓવર કરું, પણ એમાં તમને કાંઈ જોવાની મજા આવે નહીં. ઓલું સામું ખેડૂતનું આપણે કેવું કામ કરી દીધું એ પણ રિવ્યુ લઈને તો તમને જોવાની ઘડીક મજા આવે ને હું કેવું કામ કરું એ હોતી હું સારું કામ કરતો હોય સારું તમને એ ખેડૂત કહે અને નબળું કરતો હોય તો નબળું કહે, એટલે એવું છે બધું. એટલે આપણે થોડાક એના પણ મંતવ્ય જાણીને તો એને જો કે મજા આવે, પણ આપણે ખાલી નકરો વિડીયો શૂટ કરી લઈ અને પછી આપણે વોઇસ ઓવર કરી, પણ એમાં નો તમને મને નો મજા આવે ને તમને નો મજા આવે એવું થાય. પછી આપણી ને આપણી વાડીએ હોય તો ક્યારેક આપણે એવું કરી લઈએ, કરવું પડે. એનું કારણ એવું છે કે નકર પવનનો હાવ ઘોંઘાટ જ આવે તો પછી શું કરવું? એટલે એવું ક્યારેક હોય તે કરવું પડતું હોય. બાકી જે રનિંગ જેટલો અવાજ ને નોર્મલ ટૂંકમાં જે કંઈ લાઈવ આપણે અત્યારે વિડીયો શૂટ થાય છે ને અત્યારે બોલી છે એ અવાજમાં અને ઓલો નાખી એમાં ઘણું અંતર પડે. હાલો, તો એવું છે ને મીરા જો અહીંયા આપણે છે ને મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે ને કાલે એને ટૂંકમાં હે ને કરી દીધી કમ્પ્લીટ. જો મીરા, એ મીરા, હાલો હાલો હાલો, જય ગૌ માતા. જો મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે અને અત્યારમાં જ આપણે ગૌ માતાને પગે લાગેલી, એટલે આખો દિવસ આપણે જેટલા કામ કરીએ ને તો બધા કામ સારા થાય અને સફળ થાય. કોઈ દી કોઈ એકેય કામ આપણાથી બગડે નહીં. તો મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. જય ગૌ માતા. હાલો હાલો, મારે જવું છો, મોડું થાય છે. હાલો, પછી પાછો બે દી કેડે નવરો થાય ને પછી પાછી નવરાઈ દી હો. જો મસ્ત મસ્ત અમારી મીરા છે બહુ ડાય. જોઈએ આ જો કેવું બધું આમ ઉજળું થઈ ગયું, મસ્ત મસ્ત. આમ જોવો તમે કેવું હાઈ ક્લાસ લાગે.
હાલો, બેન ને ભાઈ ને જાય રમે છે. તો પાટે શું એટલે કેમ નથી શકતો? તો બેન પાટે હિસકે છે. હે બેન, હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ, કેમ જવું છે? હે, ભણવા હજી વાર છે કા? વેકેશન ને વાર છે ને? હાલો, બેન બેસી ગયા અહીંયા અને ભાઈ બેઠો અહીંયા. જો, અમારે કાનાને કેમ જવું? કાનું વાડીએ જવું છે? હે, કેમનું જવું બધું? હે, હાલો રામ રામ સીતારામ કે.
જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ, જો અરે વાહ મારો દીકરો વાહ. જો, તારે જેતપુર જવું છે કપડા લેવા? કોના? તારા. લ્યો. હે, દીદી ના નહીં, તારા એકના ને? બે ના લેવા જવાના કા દીદી? બે ના લેવા જવાના. તે તું શું કે મારે એકના? મારે નથી લેવા ભાઈ. જો બા બા અહીંયા તામણા એવું કામકાજ હાલે છે, બેન ને બા બે કપડા ધોવાનું બધું એવું ભેગું.
હા, મૂકી દે. ભેગું આયલા કરે.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બાઈ આમ વિસરવામાં લાગી ગયા છે. એમ જો કે બાજ હોય એ કપડામાં પાવને એની જગ્યાએ આવી ગઈ બેન.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો બધા વાસણ ઉટકવા.
હા, જો વાસણ ઉટકે છે, કપડા ધોવાનું એવું કામકાજ હાલે છે.
હા, કપડા ધોઈ.
હા, હાલો, કેમ ગયા? હાલો, પછી કામ કરો, મારે બટા જવું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કચરા પોતા કરી નાખ, પછી નવરા થઈ જશે, જાય જશે.
જેતપુર જવાનું કપડા લેવા?
હા, બેયના લેવા છે ને. કાંઈ હશે તો મારા લેવું.
તે કાંઈ વાંધો ના, આ બે ના લઈ લ્યો ને, તમારે લેવા હોય તો લેતા આવજો, બીજું શું હોય. જઈ આવો જેતપુર, બીજું શું હોય. કા જવું ને? હાલો હાલો, આપણે જવું આપણા ધંધે. તો આપણે પાણીની બોટલો ને બોટલો ભરાઈ ગઈ કમ્પ્લીટ. જો મસ્ત મસ્ત ભરાઈ ગઈ. હવે હે ને ડીઝલ થોડુંક નાખી દઈ. આ ડીઝલ નાખવાનું બાકી છે ને પછી ગાભો મારી દઈ, ગાભો મારવાનો બાકી છે, એ કરીને પછી જવા દે હાંકવા. અહીંયા સિમનભાઈ ઉંધાડને ત્યાં મગફળીનું વાવેતર ચાલુ છે આપણે. શું કે સિમનભાઈ?
એમાં કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
હે, કેટલા દાણા દે?
બધું 25 25.
બે 25 25.
હા, બે 25 25.
હા.
પરફેક્ટ, કાલનું હતું એમ જ હો.
હા, પેલા અધૂરું ટૂંકમાં આપણે વાવેલું હતું, જા કુંડી રહીને ત્યાં સુધી વાવેલું હતું, ત્યાં સુધી પી ગયું હોય ને હોતે.
હા, હા, બે પણ મારી દીધા એને.
બે બે વરાઈ ગયા. એ કેટલા દિવસ વાવી એને ત્યાં?
એને 3 દી થયા, પણ આ તો બધું.
પી જત બે દીમાં પાવરે લોચો કર્યો ને જરાક.
હા, મોટર પાવર એ કરતાં આપણે વાવવાનું કાલ પરમ દી કાલ જ હતું, પણ વસ્તુ શું થઈ, પવનને હિસાબે આપણે થોડુંક પાવરમાં લોસે ચડી ગયું.
હા હા.
હા,
બાકી કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં જીતુભાઈ.
બાકી કેમ વાવેતર કેમ થાય એમ? હવે થોડુંક હે ને હું મારી રીતે થોડીક માહિતી દઈ દઉં કે અત્યારે 32 નંબર મગફળીનું વાવેતર ચાલુ છે.
જીતુભાઈ હોય. હા. હમ હમ
જો 32 નંબરનું વાવેતર ચાલુ છે, આ બીટી 32 ટૂંકમાં એક નંબર, બરોબર.
બીટી હો, એક નંબર હો.
એટલે દાણા જાય છે વીઘે 25 કિલો અને ખાતર જાય છે વીઘે 25 કિલો. નકરું ડીએપી છે, કાંઈ ભેળવેલું નથી, નકર અમુક લોકો ફાડા સલ્ફર ભેળવતા હોય, પણ એ હહોના માન પ્રમાણે, બરોબર ને.
વાવવાના હોય 23, પણ આપણે 2 કિલો ડેમેજ માણા.
ડેમેજ છે આમાં, અમુક માલ છે ને ડેમેજ છે. કાયદેસર બીટી 32 રહ્યું ને એ 22થી 23 કિલો મગફળીના દાણા તમે વાવો એટલે કમ્પ્લીટ થાય.
હા, સોલિડ છે.
અને 18ના પાટલે 36ની જારીએ, બરોબર.
બરોબર.
વાતરમાં 4 આયરું અને ટૂંકમાં પારાથી પારાની અણી માપો એટલે 72 ઇંચ થાય, એટલે 36ની જારી થઈ.
એટલે 6 ફૂટનું વાતર ખેતરે મપાતું જાય ભેગું હો ભાઈ, બધી વ્યવસ્થા.
હા હા, અંદર હા હા હા, એ કમ્પ્લીટ એવું મીટર સહિત, કોઈનું ન હાલે, મીટર સહિત બધું કમ્પ્લીટ.
કાંઈ ખોટું કરવું હોય તો ન હાલે.
અને હા, એ તો એક વાત જ અલગ છે, એ એક વાત જ અલગ છે.
પછી ભલે અમે લઈ લઈ થોડું ઓછું આજુ. એવું કઈ ન હોય,
હા, એ તો હાલ્યા જ રાખતું હોય. અને બસ વાવેતરમાં આપણે ખબર પડે ને કે આપણે કેટલું બિયારણ ગયું, હું આ તે બધું, એટલે એની હિસાબે મીટર.
આ તો માપનો અંદાજ હાસો આવે. હા કામ.
બાકી મીટર આપણે કોઈ ખેડૂતને એવું નથી કરવું કે આપણે પૂરા પૈસા લઈ લેવા, બરોબર. એને આનંદ આવે ને એટલા જ લઈ છે આપણે, એવું નથી.
હમ
અને એ આપણને ઓછા કોઈ નથી દેતું, બધા પૂરા જ દઈ દે. પછી કદાચ આમાં આપણે પછી પસા પસા હોનો એવો ન ગણતરી કરવાની હોય, બરોબર ને.
હમ બરોબર છે. એમાં શું
હવે હે ને ટૂંકમાં જો હું તો હે ને સિમનભાઈ કેટલી વસ્તુ વાવતો છું,
લગભગ જેટલી જણસી છે એ બધી
સૌરાષ્ટ્રમાં થતી જણસી બધીનું વાવેતર કરું છું, બરોબર.
બધી.
રાયથી માંડીને એક તારી કાંજી હોય ને ત્યાં સુધીનું બધું પરફેક્ટ વાવેતર કરું છું.
હા હા હા.
પણ બિયારણ ટૂંકમાં હે ને કોઈ પણ વોયણી હોય બિયારણ આપણે હું વાવતો હોય ને એટલે બિયારણ હંમેશા આગળ રાખું.
હમ હમ દેખાય હમણાં.
હા હા, આપણે પાછળ ડ્રાઈવર સીટ ઉપર બેઠા હોય ત્યાંથી આપણે પાછળ નજર કરીને તો સામું આપણે આ ચક્કરમાં કેટલું બિયારણ જાય છે એ દેખાવું જોઈએ, બરોબર.
બરાબર.
એટલે બિયારણ હંમેશા હું આગળ જ રાખું છું, ખાતરને પાછળ રાખી. ખાતર તો કાંઈ વાવી ઉગવાનું ન હોય, એમાં કદાચ 2 કિલો વધુ વહી ગયું હોય તો હાલે અને 2 કિલો ઓછું ગયું હોય તો હાલે, તો પણ એનું પણ પરફેક્શન હોવું જ જોઈએ આપણું ખાસ.
નહીં નહીં. હા, અને ઓછું ગયું હોય
તો કારણ કે એમાંય જો ખેતર ફરે ખાતર ફરે એટલે ઓવર સેટિંગ તો કરવું જ પડતું હોય, ક્યાંક ઝીણું ખાતર આવતું હોય, ક્યાંક જાડું આવતું હોય, એટલે એમાંય ઓવર સેટિંગ તો કરવું જ પડે.
ગાડું આવે.
ઓવર સેટિંગ દાણાનું કરવું પડે અને ખાતરનું કરવું પડતું હોય. પછી આપણે પાટલાની વાત કરીએ તો પાટલાની વાત કરીને તો જે આ ઉપલી ધાર રહી, ઉપલી ધારથી નીચલી ધાર અડધો ઇંચ નીચી હોવી જોઈએ, એટલે કે સેવાય ટૂંકમાં ઓયણીની આ રીતની સેવાય રાખવું. બાકી આમાં બીજું કાંઈ નવીનતા નથી. ઓયણી કેમ છે સિમનભાઈ?
એમાં શું ઘટે?
હે, ઓયણી આપણે જલારામ એગ્રો વીરપુર, અને આ બીજી સિઝન તો નહીં પણ આમ ઘઉં ધાણાની વવાણી એક.
કાંઈ ન ઘટે, મજા જ આવે.
એટલે ઓયણી તો મારે કેટલા વર્ષ થયા છે?
ઓયણી તો લેવલમાં જ છે.
એ નહીં ઓમ એ એક અડધો ઇંચ હેઠું હોય.
હા હા,
આ શેડો જે આ વાયેલો હોય અડધો ઇંચ હેઠી હોય, બરોબર? કે 20 પૂરા, કારણ કે 2006માં મેં પેલું ટ્રેક્ટર લીધું સ્વરાજ.
15 વર્ષ થઈ ગયા. હા હા, 20 પૂરા થઈ ગયા. હા, એ ગમે મોડેલ માથે બે ને
<laughs> રેડી ચાલતું હોય.
તોય દોરી સેટ જ હો.
અને આ રીતનું કંઈક વાવેતર થાય. જો
જોઈ આવો જરાક, રેવા દો ને. કાંઈ ઘટે તો
એમાં શું ઘટે? આ શેઠા મોસમ છે અને આ પાણીનો ધોરિયો થાય છે. આ પાણીનો ધોરિયો થાય, આ શેઠા મોસમ છે. એ આપણે વાતર પહેલાં વાવી દઈશી, જેથી કરીને અહીંયા દાણા ન નીકળે અને આ મહેનત ટૂંકમાં ઓછી થાય. આ મોહ કાંબાળવામાં કેમ મજા આવે કે?
કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે.
હે, જો મોહ કાંબાળવામાં મજા આવે અને દાણા ન નીકળે, એટલે બે કામનો આપણે ફાયદો થતો હોય.
મોટર ચાલુ કરવાની.
ડાયરેક્ટ મોટર વેતી કરવાની રે.
હા હા, 10 મિનિટ મથી લ્યો એટલે પૂરું.
હા,
એક જણો ખેતર પાઈ દે 8
અને પાણી ખાસ મેન હેતુ તો એ હોય, વાવેતર તો આપણે કરી જાણતા હોય, બરોબર છે. પછી ખાસ આપણે પાણી કેવું હાલે એ હોતે જણાવવું પડે ને.
કલાકે વીઘો તો
એ નહીં ઓમ વાતરમાં આપણે તમે પાણી વારો હો, હમું કરવું પડે ક્યાંય ક્યાંય નહીં ને.
એ તો લેવલ લેવલ. નહીં નહીં, હા, ખપારી જોઈ જ નહીં વયસમાં ક્યાંય એવું હાલે દોરી.
હા હા, બસ એમ. એટલે વાતરે જો આ રીતનું લેવલ થાય એકદમ સોલિડ, ક્યાંય દાણો દેખાતો નથી. અને એ કરતાંય બહુ ઊંડાઈ ન વવાય. મગફળીની ઊંડાઈ હર કોઈ બિયારણ છે ને, જેટલી બિયારણની જાડાઈ હોય ને એથી ડબલ માથે માટી આવવી જોઈએ.
બરોબર.
રેડી ને?
હા હા, રેડી રેડી.
જેટલી બિયારણની જાડાઈ હોય એથી માથે ડબલ માટી આવવી જોઈએ. આ મગફળીની જાડાઈ 1 ઇંચની હોય તો માથે 2 ઇંચ માટી આવવી જોઈએ. ત્યાં આ બસ ત્યાં હોય, અહીંયા દાણા પોતે આટલે હોય છે મને. હા હા હા, બસ એ દાણા હોતી જો આ નીકળ્યા.
હમ હમ
તો કેટલી ઊંડાઈ છે?
છે હો, તમે કીધું એટલી, તમે કીધું એ પ્રમાણે છે જીતુભાઈ.
હે, જો નીકળો. એટલે 2 આંગર જ ઊંડાઈ આપણે વાવી છે કે જેથી કરીને બહુ ઊંડું ન જાય અને કોપટા બહુ ઓછા ઓછા ઉપાડે, બરોબર.
કોપટા નો કાઢે બહુ
અને બીજા નંબરમાં કે વહેલા હરી ઉગે, ઓલું પછી બહુ ઊંડું વાવી દે તો વર ખાતું ખાતું ઉગે તો એમાં કાંઈ વરે નહીં. એ કરતાંય પાછો મેન હેતુ એવો છે કે ભાઈ આ વસ્તુ છે ને દાણો ક્યાંય દેખાય છે તો એ જ ખાસ જોવાનું હોય.
નહીં હો.
બાકી વાવેતરમાં બીજી કોઈ એવી નવીનતા નથી, કોઈ પણ વસ્તુ આપણે વાવી શકીએ.
શું હાલે દાણા?
આમ નહીં હાર હોય, આ હાર છે જા. આ આમ હવરામાં તો ક્યાંથી મેળ આવે?
ઓહો હો,
એ નીકળે તો નીકળે ને.
દેખાય છે ને. હમ હમ હા રે, ઢગલા મોટો માલ તો આ રહ્યો ભાઈ, છૂટો એક ઇંચ છેટો દાણો.
પુષ્કળ પુષ્કળ કા પુષ્કળ ત્રણ ચાર આંગર, ત્રણ ચાર આંગર સેટા નીકળે. એ કેટલું ફૂટ એક ખોઈ દઉં તમે?
હા, પાંચ.
કેટલા નીકળે એમાંથી? 5 ફૂટ એકમાંથી.
હજી બે ત્રણ જડે નહીં,
હા, એ જડે નહીં, માટીમાં આમ થાય પૂરા જડે નહીં.
જડે નહીં. હોય જ જડતી એમાં દાણો ક્યાં જડે?
હા હા, એટલે આમાં નડીને થાય
ચા પાણી પીને આવ્યા છો કે પાવાનો છે? કાંટો ઉતરી ગયો,
કાંટો તો એમ હજી 2 વીઘા વાવીને શું ઉતર્યું હોય
છતાં ચડાવી દે એવું લાગે તો.
તો
હા હાલો, મારી દો.
મારી લે.